નમસ્કાર દર્શક મિત્રો, શિખર ભારતના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. વાત કરીએ સમાચારમાં તો હાલ અમારી ટીમ આવી પહોંચી છે તરસાલી બાયપાસથી સુરત તરફ જતા વચ્ચે જે બળિયાદેવનું મંદિર છે ત્યાં આગળ. ત્યાં તમે જોઈ શકશો કે જે ટેલર છે GJ 0 GJ 10 TX 8830 નંબરની જે ટેલર છે, એ ટેલરની અંદર જે માલ લોડેડ કરેલો હતો, એ લોડેડ માલ કયા કારણસર કેવી રીતના બધો માલ અત્યારે હાલ રોડ ઉપર ઊભો પડી ગયો છે, જેના કારણે ટ્રાફિક જામના દ્રશ્યો તમને જોવા મળે છે. કારણ કે આજે ટ્રાફિક જામના દ્રશ્યો તમે જોઈ શકશો કે જે રીતના હાઈવે 48 છે, જેના ઉપર અવારનવાર કન્ટિન્યુઅસ ગાડીઓ ચાલતી હોય છે, લોડેડ ગાડીઓ ચાલતી હોય છે. તમે જોઈ શકશો કે હાલ પણ અત્યારે આટલો બધો ટ્રાફિક છે, છતાં અમુક રાહદારીઓ બેદરકારીપૂર્વક ગાડી ચલાવી રહ્યા છે, જેના દ્રશ્યો પણ અમે તમને બતાવી રહ્યા છે. હાલ જે પ્રકારનો ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળી રહ્યા છે કે તમે જોઈ શકશો કે ટ્રાફિક જામ ખૂબ લાંબા સુધી પહોંચી ગયો છે અને હાઈવેની જે ટ્રાફિક શાખાની ટીમ છે એ પણ સ્થળ પર હાજર છે. પરંતુ ક્યાંક ને ક્યાંક જે રીતના ટેલરમાં લોડેડ માલ હતો, એ લોડેડ માલ આખા રોડને બ્લોક કરીને પડી ગયો છે. જે પ્રકારની કયા કારણસર આ માલ રસ્તા પર પડ્યો છે, કઈ સેફ્ટીના અભાવે આ માલ રસ્તા પર પડ્યો છે, શું એવો કયો બનાવ બન્યો હતો જેના કારણે આ માલ નીચે પડી ગયો છે, સંપૂર્ણ માહિતી જે ટેલરનો ડ્રાઈવર છે એની પાસે લેવાની આપણે કોશિશ કરીશું. આ અકસ્માતમાં કોઈને કોઈ પ્રકારની જાનહાનિ નથી થઈ, પરંતુ ક્યાંક ને ક્યાંક આ જે અકસ્માત થવાના કારણે ટ્રાફિક જામના દ્રશ્યો દેખવામાં આવે છે. જે પ્રકારની વાત કરીએ, શું માલ હતો, ક્યાં જઈ રહ્યો હતો, કેવી રીતે જઈ રહ્યો હતો. आपका क्या नाम है और आपकी गाड़ी कहाँ जा रही है?
राम सिंह नाम है। गाड़ी जा रही उमरगांव।
और गाड़ी कहाँ से माल भरा हुआ था, क्या माल भरा हुआ था?
जामनगर जामनगर रिलायंस से माल भरा हुआ है।
हाँ, और कहाँ जा रहा था?
वापी।
किस किस तरह से हुआ ये?
अचानक अचानक बाइक आया, अर्जेंट ब्रेक लिया, माल गिर गया बाहर, बेल्ट टूट के।
हाँ, माल कितना टन माल भरा हुआ है?
28 टन।
ले लो, जाम ठीक हो गया, क्या है टाइम पास कर रहे हो?
तो ये जो माल भरा हुआ था,
आगे करो ना, अभी हो गया।
जिस तरह से माल भरा था, सेफ्टी नहीं है।
ट्रैफिक जाम है, निकलने के दो ना गाड़ी को।
फुल सेफ्टी के साथ है।
अरे तो टाइम बात अभी गाड़ी को निकलने दो ना, जाम नहीं हो रहा है, बराबर हो गया अभी।
अर्जेंट ब्रेक लेने के बाद कोई भी हो सकता है, कुछ भी हो सकता है। हाँ, फुल सेफ्टी के साथ था माल।
जिस तरह जे તમે કોણ છો?
कोई नहीं, हमारा लोक हो गया, इसको गाड़ी को निकलने
तो हमारा लोग हो गया। तो जिस तरह से ये जो हुआ है, जान हानि होती तो किसका होता?
क्या
ये जो हो रहा है, तो जो इंटरव्यू ले रहे हो उसमें क्यों आप बोल रहे हो?
इंटरव्यू? अरे इतना ट्रैफिक जाम, आपको भी सहयोग करना चाहिए ना।
हाँ, तो ट्रैफिक है तो पहले तो सहयोग तो कर रहे हैं, तो जब लेते हैं आपका क्या नाम है, किस तरह से ये एक्सीडेंट हुआ?
हाँ, इसको रोक के रखो इसको साइड में निकालने दो ना।
જે પ્રકારનું અકસ્માત થયું છે, જે પ્રકારના કોઈ પ્રકારનું જાનહાનિ થઈ છે કે નહીં તેની હજી સંપૂર્ણ પ્રકારની માહિતી નથી, પરંતુ ક્યાંક ને ક્યાંક આ ટેલરવાળા દ્વારા સેફ્ટી વગર, સેફ્ટીનો અભાવના કારણે આ અકસ્માત થયો છે. પરંતુ અકસ્માતની કારણે જેટલો બી માલ હતો એ માલ રસ્તા વચ્ચે પડી જવાના કારણે કોઈપણ પ્રકારની જાનહાનિ નથી થઈ. હાલ જે રીતના ટેલરમાં ઓવરલોડ હોય એવી રીતના લાગી રહ્યું છે. કોઈ પણ પ્રકારના બેલ્ટ માર્યા છે પણ બેલ્ટ સંપૂર્ણપણે સેફ્ટીમાં નથી એવા દ્રશ્યો દેખાઈ રહ્યા છે. કારણ કે જો બેલ્ટ સેફ્ટીમાં હોત તો આ અકસ્માત કદાચ કોઈ બાઇક ચાલક આવવાના કારણે આ માલ નીચે ના પડત, પરંતુ આ માલ સંપૂર્ણપણે નીચે પડી ગયો છે. હાલ અત્યારે ટેલર જે રોડ પર હતો એને સાઈડમાં ખસેડીને ટ્રાફિક જામના જે દ્રશ્યો હતા એને ખસાડી દેવામાં આવી રહ્યા છે. જે પ્રકારના તમે દ્રશ્યો જોયા છે, કારણ કે આ હાઈવે 48 છે, એની પર કન્ટિન્યુઅસ ગાડીઓ ચાલતી હોય છે, જેના કારણે આ અકસ્માતના કારણે ખૂબ ટ્રાફિક થઈ ગયો હતો. તમે જોઈ શકશો કે લોકો જ્યાંથી રસ્તો મળે છે એ બાજુથી ગાડીઓ ટર્ન કરીને આગળ જવાનો પ્રયાસ કરી રહ્યા છે. જે રીતના આ નેશનલ હાઈવે 48 ઉપર વારે ઘડે અકસ્માત થાય છે, વારે ઘડે આવા આવા અકસ્માતને કારણે ટ્રાફિક જામના દ્રશ્યો થતા હોય છે. કારણ કે જે પ્રકારના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો, ટેલરવાળાના કહેવા પ્રમાણે બાઇક ચાલક આગળ આવ્યો અને મેં બ્રેક મારી અને બ્રેકના કારણે બધો માલ જે પણ લોડેડ માલ હતો એ નીચે પડી ગયો છે. શું આ એની સેફ્ટીના અભાવ હશે? કારણ કે જો કોઈ બ્રેક મારવાથી આટલો બધો માલ નીચે પડી જતો હોય તો એ સેફ્ટીનો અભાવ હોય. એમને બેલ્ટ સીલ જે પણ માલ ભરવા માટે જે પણ બેલ્ટનો યુઝ કર્યો હોય કે માલને બાંધવા માટે જે પણ યુઝ કર્યો હોય એ કન્ફર્મ સારી રીતના નથી કર્યો, એના કારણે આ માલ પડ્યો હતો. કેમેરામેન વિપુલ ડાભી સાથે શેખર શિંદે.